આ મારી ચામુંડા.
ના, ચાનો છે આ જાણ્યો આવો?
અજાણ્યો નથી.
હા.
હું આવ્યો છું, હું જાદુગર છું.
શાનું જાદુ કર?
જાદુગર
હા,
છે જાદુ?
જાદુ કર, શાનું જાદુ કરે?
જાદુગર. હું જાદુ કરું એટલે તમને ખબર પડે કે હું મોઢો તો છે જ મારે કહેવાનું તમને.
એ તો સાચી વાત તમારી હો.
હા હા, એવું જાદુ બનાવું છું.
એવું જાદુ કરો? હે,
જાદુ આપણે ગમે ખબર હે, આપણે જોવા જાય કાયમ.
આપણે પેલા નાનપણમાં જબર જાતા, વરાણાના મેળામાં જોવા જતા, ખબર હે?
ઓય હારું
હા હા, એ વરાણા આવતો જાદુ હું જ બનાવતો.
એમ
એ હું જ, હા, એવું જ જાદુ કરું છું.
તમે બનાવો એવું જાદુ કરો. એ હવે રમશો અમારા ગામમાં રમશો?
બરાબર. હા હા, કરી દે રમવાની પર, પણ એક તમારા બેના કહેવાથી મારાથી ના જાદુ બનાવાય, મારે બીજાને પૂછવું પડે લોકોને.
કોઈ પૂછવાની જરૂર નથી, અમે બે છે ને.
અમે લે આ બે ગામના મુખિયા કહેવાય ને તો અમે બે છે ગામના.
તમે બે જ છો એમ
ઓય
હા, કોઈ અમે આ પાડે ને અહીંયા બીજો ના ના પાડી કે તમને ખબર કોણ ના
તો? અને કદાચ ના પાડે તો શું કરવાનું?
અમે નથી બેઠા અમે.
પાડે? ચિયો ના પાડનારો ચિયો બેઠો મારી સામે લાવો.
અરે પણ તો આગેવાન તમે જ છો,
ઓવે
ઓય
તમે બે જ, તમારું બેનું ચલણ આવે.
તમે બે, અમે બે ધારા નહીં કરો ગામની
હા
બરાબર.
અંદર. હા,
હો
અને આ ગામનું નામ શું છે? ગામ કયું છે?
એટલે આ ગામનું તમારે શું કામ કાજ છે?
એ તમારે
તમારે તો જાદુ બતાવવાનું કામ ને.
જાદુ કરવાનું કોણ જાર.
એવું છે એમ? તો આગેવાન તમે જ ને?
ઓય
હું એટલે હમણાં આખું ગામમાં જોવા ભેગું કરું, તમને ખબર છે?
ના હોય
હા,
જાર
તો બરાબર, તો કરો.
એવો માણસ હું. હા,
હાલો
હા, આપણે ક્યાં ના છે?
સમજો તો અમારો આ છોટો જ છે.
હા, તો આપણે કરો. આ રે છોટો એમ ને?
હું આ ઉભા રહો, અમે ફટ દે હાક ને આવો.
હા, તે હા કરો, હું ઊભો છું.
હા
હારું
બરાબર.
હા, લે બા. હા, તું પેલા લેરા એમને બધાને હા કરતા
હારું, તો હું આ હા કરતા તો ઘરે જઈને હમણાં.
બધા છોકરાને જોવું હોય ને તો કહેજો હો.
હારું, હું હા કરીને આવું તરત હો.
હોય હો.
હા કરે જા બેઠા તો.
એમ એટલે મને જબર ગમે હો જાદુ જોવું પાછું.
ઓય હટેડો તારા એ ગમે એટલે તમે અમે રાખ્યા છે કાન.
ઓય લે જાદુ.
હા, ઉલ્યો હા કરીને આવ્યો તું બધાને. હા કરે ના ના હારું એટલું હોય.
કેટલા લઈને આવ્યો છોકરા છોકરા
ના ના, છોકરા જોવે જાદુગર કરો એમ ને. અરે
હોય જાદુગર છું,
હા, વચ્ચે આવતા રહો ને વચ્ચે.
બે તો છોકરો બે તો સાઈડમાં.
પણ વચ્ચે આવો. પણ તમે શું છે કે બીજા કોઈ તમારા આગેવાન ખરા?
હે,
ના ના
હા, કોઈ હા કરવાના ખરા તમારે?
એટલે હવે એક ને કોઈ નહીં હા કરવા, કોણ
ના ના, આ કોઈ ના કરવાના.
તો ઓફર છે એટલે હેડે આવશે આ બધા.
અમે આગેવાન વળી શું?
અલ્યા ભાઈ, હા છે, હેડે વાત સાચી છે,
હા
હા,
પણ આ તો શું છે, તમારું ગામ ભરી કોઈ આગેવાન થોડોક વાહમાં હોય, બરાબર?
એટલે કશું આગેવાન શું કરે તમે કહો?
એટલે ભાઈ મને તો કશી બીક નથી, બરાબર?
હા,
પણ આ તમારા ખોટા ખોટા ઝઘડા ના થાય.
એટલે કશું અમે લડી લઈશું. શું અમારે જોવાનું
એ અમે એ અમારી માં ચાલ દેવાનું તમારે.
તો તમે લડી લેશો તમારી
નહીં? લે
હવ
રીતે.
રમવા દેવા હે ને? લે આ અમે આ બહુ જણા જ કઈ થાય ગામમાં.
રમવા દે. ના ના, છોકરાને જાદુ બતાવે.
હા, તો મને વાંધો નથી, બરાબર?
હા હા,
પણ તમે એમ ના કહેતા જાદુગર લડાયા.
ના ના, અમારા આ બે મુખિયા છે ગામના રે.
ના ના
બે આ રે છે એમ ને?
અને બે બે જણા તો હે ને
હોય.
હા,
હમણાં કહેવા જશે ને એવી રંબાઈ નહીં દે, તમને કહું.
ગતું ના પાડી
એવું છે?
હું ના
દે.
એવા ખતરનાક માણસ છે,
પાડશે એટલે અમે કહેવાય ને. હું
તરત ના પાડી ને છે હોય.
તો આપણે સારું જ કરવું છે,
ચાલુ કરી દો
હોય ચાલો, આ છોકરાને બતાડી દો જાદુ.
બરાબર? તો મારી રીતે બધા ઓલા કણે ચાલુ કરી દઉં, બરાબર?
હા, અહીં આવતા
ચાલુ,
આ આવતા રહો, હમણાં આવતા રહો.
રહો અહીં ખુલ્લા.
બરાબર ને?
હા,
તો આપણે આ ચોકમાં જ રાખવું છે, બરાબર ને?
હવે બે જો છોકરો, છોકરો બે જો,
બીજે ત્યાં રાખવું નથી. તમે આ છોકરાને તમે બધા ભાઈ આગળ ફરો,
એ આ કાં બરોબર
આમ બે જો.
બરાબર?
છોડ્યું.
એટલે કોઈ આમાં માથાકૂટ ના થાય, બરાબર ને?
હા, છોડી ઊભી થઈ જાઓ.
હવે મારે તો ચાલુ કરવાનું જ છે ને.
હવ
હા હા, પચાસ માથાકૂટ છે. હું તો મારા બિસ્તરા એ
કેવું કરો તારો
એટલે ભાઈ જાદુ,
છોકરા રાજી થઈ જવા
રાજી થઈ જવા પડે.
તમને જાદુ બતાવું તો બસ ને, તમને એમ થાય કે ના બતાવ્યો,
પડે.
ના ના, એ સાચી વાત.
બરાબર? તમારે શાંતિ રાખવાની
તો આપણે બધા રખડતા હોય ને જાદુ કરતા હોય તો.
ભાઈ. આ તો જ રખડીએ ને, કે શું કેમ રખડીએ?
ના ના, સારું.
અમારું જાદુ સાચું હોય પાછું, બરાબર? આમાં અમે ખોટું લગાડ કરીએ નહીં.
એટલે ટાપુણા કરીને હું લગીને સલાવન નહીં હો, તમને કહી દઉં.
પણ ભાઈ ટાપડો નથી કરવાનો, ધતિંગ નહીં કરું,
ઓય ધતિંગ કરીને નહીં જવા દઉં.
છોકરા રાજી થઈ જવા પડે.
બરાબર? તો શાંતિ રાખો, તો મને ખબર છે, શાંતિ રાખો. હા, શાંતિ રાખો.
કરો જાદુ.
હે ભગવાન, બધું હમું હમું કરવું પડે ભાઈ. જાદુ છે ને એ વસ્તુ જેવી છે.
ના ના, વાર તો થાય ને હવે.
હા, વાર તો થાય.
છોકરો અહીંયા ભરો, આવતા રહો લાઈનમાં.
એટલે
આ શું?
આ શું ધતિંગ કરીને મિલે લે? એટલે
લે આ ભાઈ જાદુ કરે છે, જાદુ જોવા શું વરી શું શું કરે
એટલે ભાઈ,
જાદુ કરેલા છે.
આ બધી વાત કરો.
એટલે જાદુ ના કરાવાય, તમારું જાદુ થઈ જશે. કળ કરો અને ધાર.
એટલે શાનું જાદુ? કે આ છોકરા બચારા
હા
અરે રાજી થાય છોકરા.
રાજી થાય એમાં તમને શું થાય?
એટલે રાજીના આ ના ધંધો કરાય, આવો ના કરાય.
પણ તમારે રૂપિયો આલવાનો ખરી?
તમારે રૂપિયો આલો હે?
એ તો અમારે હાલવાના, તમારે હાલવાના.
હા,
પણ એટલે એ જાદુગર ના લાવવાય અને હું કોઈ બરોબર છે, રહેવા દો, ના પાડી દો,
તમારે જોવાનું હે, તમારે જોવાનું
એટલે ભાઈ તમે કહો અમે આગેવાન છીએ ને બે
જતા રહ્યા અહીંથી. ધાર
એટલે આ તો બોલે રાખે, તમે તો તમારે ચાલુ કરો.
ઓય જાદુ. હા
એ તને ખબર પડે ને, આ આવડો બધો છે, આ જાદુ હમણાં કાંઈક કરશે આર્યો તો આ જાદુ કરવા તો કરશે તો પછી જવાબદારી કરી દેશે ને તારે.
ના પડી હવે.
શું કરશે એમ કહું?
પણ અમને મોટાને બે જણા પૂછવું તો પડે ને તારે.
કને પૂછવાનું હોય?
તાર
કોઈ પૂછવું નહીં.
એટલે આ
આ કાકા છોકરા કાક કરીને જતા રહે તો
એટલે પૂછીએ કને સારું થયું? પૂછવું જ નહીં. તમને ભાઈ ચાલુ કરો.
ચાલુ કરો આપણે.
એટલે માન એ મહેમાન
આને તો કાંઈ કાંઈ થયું ને ગામમાં તો તારી પથારી ફેરવી નાખે. કરાય જાદુ લે, અમે તો આ હેડ્યા.
એટલે એ આ ગરીબ માણસ આ રોટલામાં ચૂલા તો પાટું મારો છો, એનો ધંધો છે, એ
ઓય
હા
તો કરે, વાત કરે.
કરવા દો એને જાદુ કરવા દો.
એટલે પણ મારી વાત સાંભળ, આવા નવા
સારું તમે કરાવો ને, અમે તો જાય છે અમે.
તમારે જોઈ ઉભા રહો ને જો અમારા.
ઠગ કેટલા હોય ને. હા, આવા નવા ઠગ કેટલા હોય, છેતરીને કેટલા જતા રહે લે. એટલે પણ તને તો ખબર પડતી ચમ નથી?
એટલે પણ અમે આડા કોરમાં ઉભા છે ને ત્યાં જતો રહેશે છેતરી.
હા અહીં ક્યાં દોડી હેડી?
હા,
હમણાં આ પૈસા લઈને જતા રહેશે.
એટલે એ
એટલે ભાઈ તમે કહેતા કે અમે આગેવાન છો, તો આગેવાન નું હું
ઊભા હશો પછી.
તાર
ભારતો નથી. હવે આગેવાન તો આરે મને લાગે આ લોકો.
પણ એ તો બોલ્યા કરે, એમનું નથી હોભળવાનું આપણે.
એટલે હું તમને નતો કેતો ચારે વાત ના કરી કે એ ત્રણ એવા છે ને, બે ત્રણ આ
હા,
ના પાડીને ઉભા રહે.
આવું જ કરે છે.
પણ આપણને ક્યાં ખબર છે આજે.
પણ અમને પૂછવું પડે લ્યા તારે.
શાનું પૂછે?
તાર
કશું પૂછવું નહીં. કેનું પૂછે સારું થયું વાત કરો, કશું પૂછવાનું નહીં.
અલ્યા અરે આ હોતો છે, આ નહીં માને.
એટલે હું મારા બેટાનું
હમણાં પગમાં આવશે ને પછી એને ખબર પડશે.
એટલે તમે ચાલુ કરો ને,
હાથી પાછ હેડો લે આપણે
ચાલુ કરો આપણે.
ચાલુ કરો.
એટલે કેમ કરું, ચાલુ કરવું છે?
હેડો હેડ કપૂર.
હો કર દો,
ચાલુ કરો.
હા, તો
આટલો ફેરો કરવા દો.
એટલે જુઓ ને, એ કપૂર એની વાત ના રહી.
બરાબર, તો બરાબર
તમે તો જુઓ,
બરાબર. છોકરો આમાં કઈ હેઠે બેસજો, હેઠે બેસજો, હેઠે બેસજો, હેઠે
એટલે જુઓ જો જો જો
પૈસા ના આલવા
બેસજો.
જો
તો કઈ નહીં.
હેડ
હા,
જુઓ ખરી.
ના ના જો હેડ લે, ખબર પડતી નહીં.
એટલે ભાઈ કોને જોવા રે?
આ
ભલે
અલ્યા જોવા
જોવા દો ને.
એટલે
એને જો કેમ થાય છે લે?
એટલે ભાઈ ચાલુ કરે, મને એમને જોવો તો દો.
આમ હેડ.
એટલે એક જણા તો જોવા
અરે પણ મને શોખ છે જોવા દો ને લ્યા.
અલ્યા તો રે ને એ જોરા જોવા દો.
તો જોવા દે પણ કોકને જોવા દેતો હોય તો.
એટલે આ હોલિયા વાદે રહ્યા ને આમ તાકજી, આ બધું બગાડી મેલશે તો હેડ મારો વાહે. ઓલા તને ખબર ના પડતી
અલ્યા ના એ અલ્યા જોવા જોવા
એ આભળો, ચમથી આમ થઈ રહ્યા? મારી વાતે શું?
તાર આ જાદુ હાજુ બધું હમણાં તારું.
ચમ અલ્યા નથી લે હે તમને કપૂર જાઓ લે તમે જાતા આવી વાત નથી.
લે જોરા તું જા જોવા દે.
જાદુ જોતા બીજાને જોવા નથી દેતા.
ના ના જાદુ કરો હવે.
હવે કરજો લે, અડજો દાદુ.
એટલે ભાઈ પણ ઓલા ઓલા રીહીન જતા રહ્યા એમનું શું?
ઈ તો હવે ભલે જાતા હોય.
તો અહીંયા ઈ તો જયારે આવું ગામમાં કોઈ ખારું જોવાનું હોય,
હમણાં તો જોવું હોય છે તેવા આવશે પાછા.
બીજા કોઈ નથી ને?
ઈ તો આ બધા ગામમાં ત્યારે જોવાનું હોય ને તારે આરે આવું જ કરતા હોય.
ના.
કોઈ દી છોકરાને બચારાને રાજી નથી થવા દેતા.
એવું જ કરે એમ? આ પણ આવું ના કરાય એમના જેમ,
હા કરે
અલ્યા હવે આ છોકરા તાજીને બેઠા, તમે દેખાડો જાદુ.
ના જ કરાય ને. દેખાડો
ઓય.
દેખાડો
પણ એ તો મોટા એટલા ખોટા છે, આપણે ચાલુ કરતો.
દેખાડો. બીજા કોઈ આગેવાન નથી ને? કોઈ આમ તેમ ભય નથી ને?
ના કોઈ નહીં. ના
એમ
ના, હવે નહીં.
ના
બરાબર. તો
લે બા બેસી જા.
હે બરાબર, દોર બાજુ લે આવો.
અલ્યા રેલગાડી આવી. એ રેલગાડી આવી.
આ રેલગાડી કહેવામાં આવે.
હા દોસ્ત.
આ રેલગાડીનું હોર્ન વાગ્યો, બરાબર.
હોય
હવે આમાં શું છે, આ હોર્ન હવે અંદર ઘડીક વાર એને મૂકી દેવામાં આવશે, બરાબર.
મૂકી દો અંદર.
હવે તમે છોકરા બરોબરની તાલી બજાવો, તાલી પાડો, બરાબર, તાલી પાડો.
તાલી પાડો છોકરો.
તમે શાંતિસર બેસજો હો. હવે છોકરો તમે આ જુઓ, બરાબર. હવે આમાં કાંઈ લખેલું તમને દેખાય છે?
ના.
નથી દેખાતું.
કાંઈ નહીં,
જોઈ લો, આમાં લખેલું તમને કાંઈ દેખાશે?
કાંઈ નહીં દેખ કોરી કાંઈ.
કોરી ખંડ છે ને? એ અંતર મારું અને જંતર મારું, બરાબર. હવે તમે વિચાર કરો કે આ કોરી નોટ છે.
હા
છોકરાઓ તાલી બજાવજો, અમે તમને કઈ દેખાય તો?
તાલી પાડો છોકરો.
કઈ દેખાશે છોકરો?
એ
હા,
હજાર હજાર
હજાર હજાર ની નોટ.
દેખાશે તમને?
અરે હવે
કેટલાની નોટ છે?
હજાર
હજાર ને.
હજારની. સાચું જાદુ ખોટું?
હાથો
આચો આચો
સાચું છે ને?
હાથો
આચો આચો.
બરાબર. સરસ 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 સરસ, બરાબર.
એ લેબા આ છોકરા કેટલા રાજી એમ તો ઓલો કહેતો કે આ ના જાદુ દેખાડાય.
હવે તમે વિચાર કરો બીજો, હું તમને કહું કે આ બીજો તમને જાદુનો પ્રયોગ બતાવું, બરાબર. આ બાજુ મૂકો. હવે આ શું છે?
પાયલી
આ પાયલી છે.
50 પાયલી. પાયલી હે.
પાલે
પાયલી
હવે આ પાયલીને આપણે ઉડાડી દેવાની છે.
ઉડાડી
હા, આ પાયલી ઉડી જાય છે અને પાયલી ક્યાં આવશે તમને આની કોઈ કદર પડશે નહીં.
નહીં.
તમે જોતા રહેજો,
હા
હા
નજર રાખજો. સાંજા ભાઈ કે તમે નજર રાખીને જોઈ લેજો, આ પાયલી છે.
હા જોઈ.
જોઈએ, આના માથે આ જંતર મારો, આના માથે મંતર મારો.
હવે જા થોડી.
શું કેમ ના ઉડી મારી બેટી?
તમને ખબર,
તમને ખબર
હે, નહીં ઉડતી?
તમને ખબર ના.
નહીં ઉડી.
સારું, તારે તમે ફોંક મારો આમાં, મારી ફૂંક. જો આ પાયલી જાય છે તમારી નજરમાં બધા તાકે રહેજો હો.
હા
અંતર મારું, જંતર મારું, જાદુ મારું, જય મહાકાલી, વચન ના જાય ખાલી. એ છે
તાલી પાડો તાલી.
જઈ
જય જય
જઈ જઈ.
હાથામાંથી જઈ, બરાબર?
જબર.
ક્યાં જઈ તમને ખબર છે?
ચાલજી.
મેં ચાય નાસી તમને ખબર છે?
ના.
નથી ને?
ના.
તો ભાઈ પાયલી ચાંથી નીકળે તમે યાદ રાખજો. જો એ આ બાકસ લીધી હાથમાં, બાકસ છે ને, હવે આમાં તમે પૂરી નથી ને, એ આ પાવલી આમાંથી નીકળી.
ના.
જોઈ તમે? જોઈ જાદુ? જોયો છે ને જાદુ?
જોઈ જોઈ.
આ જાદુગર હાથો છે, બરાબર? આમાં કાંઈ ખોટો નથી.
નથી.
જોઈ લીધો ને જાદુ?
જોઈ લીધું.
બરાબર. હવે ઠીકરો નથી આ ઠીકરો તો
એટલે છોકરો એક ઠીકરો લાવો.
એ ઠીકરું લેતા આવો છોકરું.
ઠીકરું લાવો,
છોકરો દીકરો લાવો.
ઠીકરો લાવો.
ઠીકરું લાવો, ઠીકરું લાવો. એટલે તમને આ જાદુ તો આમ સારો લાગે છે ને?
હારો હારો હારો.
ખોટો જાદુ મારો હોય ને, નાનો થોડોક લાવવાનો છે, નાનો.
એટલે ઠીકરું
હા રે.
જોયો? અને આ છે ને એ આનું માથે અંતર મારું જંતર મારું. આ શું છે ખબર છે? આ ભંગુડી કહેવામાં આવે. આ જો આનું અંતર મારું જંતર મારું, બરાબર? એ આ ઠીકરો હાથમાં લીધો, લીધો.
હોવે.
હા.
હવે આ હાથમાં લીધો અને આ ઠીકરો તમારી નજરમાં એ આ ફેંકી દીધો, ફેંકી દીધો.
હા હા હા.
હવે એનો ઠીકરો હું લાવું, નક્કી તાચી રહ્યો તમે. એ આવ્યો ઠીકરો, આવ્યો, તાળી બજાવો, બરાબર? હવે તમારે જે મને દેવાનું હોય ને એ બધા દઈ દો અને ભરો. હા, એક બાકી રહી ગયું છે, બરોબર. કેમ ધોળે એમ કરો છો તમે ભાઈ?
ના ના,
ના ના, ઉભા છે.
હા, ઊભા નથી ને?
ઊભા છે.
હા, થઈ ગયું.
જબર ભાઈ હા.
બસ તો આવે જ છે ને. બાસારી આવ્યો આમ તો.
હા, જબર ભાઈ હા.
જબર બાસ આવ્યો.
બસ આવે.
ભાઈ તમને જાદુ કેવું લાગ્યું?
સારું લાગ્યું.
મસ્ત લાગ્યું એમ?
હવે હવે છોકરા રાજી થઈ ગયા.
સરસ લાગ્યું ને?
હવે
તો બરાબર. હવે છોકરો તમે બધા આંસુ બંધ કરી દો અને બીજો જાદુ મોટા મોટો હજુ તમને બતાવવાનો બાકી છે. આંસુ બંધ કરી દો, બધા
આંસુ બંધ કરી દો. કરી દો છોકરું.
બંધ કર દો આંખો બંધ કર દો છોકરો.
કરી દો આંસુ બંધ. 10 મિનિટ બંધ કરી દો.
હા, આંસુ બંધ કરી દો.
હો
અલા ખુલ્લા આવે, ખુલ્લા આવે.
અલા ખુલો.
અલ્યા ગાયબ થઈ ગયા શું?
એ
એ
અરે ચાં ચાલે.
ક્યાં જાય લે? હે?
એટલે મારો ફોન.
અલ્યા ઉલિયા ફોન કરે ઓલા જોરાજીને.
અલ્યા ફોન નહીં હો.
એ ફોન છે. અલા પણ ફોન.
ફોન
ફોન તો ગયા.
એ થાબી લઈને જતો રહ્યો.
એ હે
નથી લઈ ગયો.
લ્યા તાર હવે શું કરશે?
અલ્યા હવે શું કરવાનું લ્યો?
કરને લે, એ ફોન કરને.
એ હુલિયા, આ તો ખોયા
આ લઈ ગયો મારે ફોન, શું કરું?
જબર કરી હો.
ફોન.
લે પણ આટલામાં ગાયબ ને થઈ ગયો ને, જુઓ તો.
અલ્યા નહીં થયો.
ના થાય ગાય.
અરે પણ આ ચા જાય.
પણ બધાના હાથે કઈ ગાયબ થઈ જાય?
હા.
અલ્યા કરી આની હો.
અલ્યા આ તો ઈ ગાયબ નહીં છે ને, આપડા ફોન ગાયબ થઈ ગયા છે.
ઓય.
ઓય.
આપણા ફોન લઈ ગયો.
હેડો જોતા હોય છે.
ઓલા વિરમજીને કહેતા હતી હાચું હતું.
હેડો લે, આમ ચાક જાતો છે, હેડો. હું હેડો. એમ કરો.
અલ્યા પણ ઓલે એમને હાંકવા જવા પડશે આ તો.
કને?
દોરાને. એ લેબા, હું દોરા ના કરતા હું.
હા કરતા જાતો.
હો.
જતો રહ્યો. જતો રે.
જતો રહ્યો.
જતા રે તમારા ફોન લઈને.
લ્યો.
તો તો હવે ફોન કરો ઓલા.
એ એ ગપુર, તું પેલા વિરમ એમને હા કરતા.
હા કરતા હોય.
એમ કરો.
ઉવે, અમે નહીં જાય. ઉવે.
એટલે ઓલા તમે જ જા ને, તું જા, એમ કર, તું જા.
કોણ? હું નથી જવાનો.
આનું તો નહીં મોને.
અમાર બેનું એકે નહીં માને ઈ રહ્યા.
તો હું હા કરતા આવું.
દાદા કપૂર હા કરતા, તું હા કરતા.
હા કરતા જા. આપડે હવે ભરો. છેતરી ગયો.
એટલે એ મારા બેટા જાદુગર વાળા જબર કરી લે હો. યાર ફોન ને ફોન બધું લઈ ગયા. એટલે આ વિરમ માર્યો ને. એ વિરમ, એટલે ઓલો જાદુગર વાળો આવ્યો હતો ને,
હા, એટલે પણ અમે નતું કીધું.
જબર થઈ ગઈ લ્યા.
અરે કેટલે ગયો હે યાર?
ઓલા પણ ઓલા જોરાને હા કર ને.
અહીંથી એ જો, એ હવે જો.
એટલે આ રોજ એ જો.
અરે અરે, આપણે એટલે નતા કહેતા હાજુ, અરે માનતા નતા ને.
તમ શું થયું?
એટલે ઓલો જાદુગર વાળો આવ્યો હતો ને,
એ કે ફોન લઈને જતા.
હા હા,
જાદુગર વાળો નતો આવ્યો? એટલે મારો બેટાનો જબર જાદુ કરે છે.
એટલે પણ મેં તને નતું કીધું લે.
પણ એમ નહીં, ફોન ને ફોન બધું લઈ ગયો.
હા, તેનો શેક જતો રહ્યો.
એક કાંક લાવ્યો તો ને એવું ફોન ગાડી બધું ફોન લઈ ગયા, બધાના લઈ ગયો.
હા, બધાના હેડો હેડો એકદમ હેડો. હા હા, હોલિયાના ને તમારા વાના છે, હું ના તો પડતો લે.
એટલે પણ મૂકું સારું હશે, જુઓ
શું હારું, અમને ખબર હતી.
જબર કરી છે ને.
આમથા નહીં કહેતો એમને તમને કહેતા હોય કઈ.
પણ ગફુર, અમને અમે વધારે દિવાળી જોયેલી હોય, અમને ખબર હોય. આ હોલિયોની છે ને એમનો તો ત્રાસ છે ગામમાં.
હા
પણ તું એમના વાદે જોટી ગયો.
એટલે પણ મૂકું અસલ કરતા છે જાદુ જોવા રહ્યો હું. આલા જો આ ઓલો ને
જો આ મોઢા કરીને ભાઈ જો આમ
અમારું જાદુ કરી જાદુ અમારું થઈ
કઈ ને
હા, ઓલા ગયો તો ફોન ખોવરાય બધાના.
ગયું.
ખોવરાય.
ફોન જ્યાં બધા.
ઓય
હા જો, હા હા, અમે
લે ફોન જ્યાં
એટલે તમે કેમ ના ગયા પણ?
કહેતા હતા બળ મારતા હતા ને અમારા ગામમાં અમારા સિવાય બીજો કોઈ નહીં ને આવું બધું કહેતા ક્યાં ગયું?
બધાને લઈ ગયા પણ એક ના તો ફોન.
બધાના ફોન થાબી ગયો.
હે
હે, આ તમારા બે જ વાના હતા. ફોન આમની કંથી લઈ લો, બે કંથી લે.
બોલા, તમે રજા લેવરાવી હતી ખબર હે ને? ફોન લઈ આવજો અમારે.
હા, અને એ હરુપાના તમને રાખતો ખબર છે ને?
ઓય
બોલો કાચિંડા ખોટ ચાચી દે.
અમે તો કીધું સાચું નતું.
હજુ તો તાચી રખાવ.
અરે હવે મૂચા લાવી દઉં, હું ને લાવી દેવાનો.
તો પતાર શું કરવાનું તાર હવે?
તમે તમારે
બધા ફોન એની કંથી લઈ લો, નકે એને કામે લઈ જાઓ.
બસ
અમે ના નથી પાડી લે તમને.
બોલા અમારો ફોન જોવે
એ મૂચા લાવી દઉં. આવી ગયો. હા,
ચાલ.
તો તમે
અમાર બાર ફોન લાઈટ થયો તે હરુપાનો
ફોન લાવડો બધા.
હા, તને
રાખ્યો તો મને.
મને શું લાગે?
તારે હા
પકડી રાખ્યો ખબર હે ને?
ફોન લાવો.
ઉલે તાણતો તો તોય તમે આવતા નતા, તને હરુપાનો રાખ્યો.
એ લેબા, શું ફોન લાય મારો, તું હા કરવા આવ્યો ઘરે છે મને.
હા એટલે તને હા કરવા આવ્યો તો માગો
અમન તો ઘરે ઠેઠ હા કરવા આવ્યો તો ઘરે.
પણ અમે કીધું તો આવજો તો અમે તો હા કરવા
માગો.
10,000 નો ફોન ખોયો દોરા, શું કરું?
આવ્યા હતા.
ફોન લાવો, ફોન લઈ ગયા.
શું કરશે હવે?
પણ મારી વાત માનો, આ બેન પકડી બિહારી ટીપી નાખો પડો. એનો જાદુ દેખાડ દે ને તમે, જાદુ દેખાડો હવે એનું.
જાદુ બતાવે. અરે
ફોન ખવડાવડો અમારો.
જાદુ જો હવે.
લાવો ફોન.
ફોન લાવો, ઓલા ફોન.
જાદુ
હાલો હાલો હાલો, તારે તો ઉલટતા હતા.
ફોન નું જાદુ કઈ ગયા છું.
હું જુઓ, હાલ ફોન કાઢી.
તકવાન કઈ મર્યા ફોન તો આપડા તો ગયા.
ઓવે ઓ બધાને ગયા છે ને.
ઓલા ફોન લે બા,
કોનો ફોન લાવો.
હનો.
ઠેઠ ઘરેથી આવ્યો તો ઘરેથી ફોન આલવા આયો જ મન.
ઓય.
હા તો હવે ઉભો રહો, હું લેતા આવું છું, મારા
ફોન લેવડાવે, નવી
એટલે
ઘરે પડ્યો છે.
દુકાન જ લેવડાવી દો ફટાફટ તોડે.
તું એમ ના પાસ જડે તું આ.
અલે અમે ગોતતા આવે પણ અમને જવા દો.
મારો ફોન આલ દે.
ઓલા ભાઈ લઈને આવે રા.
ના, મારો ફોન, મારો ફોન, મને ફોન જોવે, લાય ફોન જ.
ફોન લાવો.
અરે આગેવાન આ રહ્યા ને, આ રહ્યા બોલ્યા હતા ને એટલે આવું થયું.
ઓલો ભાઈ આ જાતા હું લઈને આવું તરત જ.
એટલે એમની વાત માની હોત તો સારું હતું.
અમે બોલાય હાસુ બોલા, અમને ખબર હોય કે ધૂતવા આવે અત્યારે, એને જ ખબર પડતી.
એ તમે હાથે કરીને એવું કરાવરાયું.
હાથે કરી જાય. અમે અહીં હતા લ્યા, હતા અમે જતા રહ્યા હતા કે નહીં?
એટલે તમારી વાત સાચી હો, તમારે ના
હવે તમે ગોતિયાઓ દોડો એટલે ગોતિયાઓ દોડો.
અમને ખબર ના જોવાનો. તારો.
જો આ જાતો ચેક જો.
ફોન લેતા આવો.
હેડો હેડો હેડો, હવે હેડ ઓલા મારો.
તાર.
ના તારને સાબુ.
એટલે પણ તું પકડવા.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.